અંકલેશ્વર GIDCમાં હવેલી ચોકનું ભવ્ય લોકાર્પણ. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ ઐતિહાસિક ગોવર્ધનનાથજીની હવેલી પાસેનો ચોક હવે હવેલી ચોક તરીકે ઓળખાશે. ગતરોજ પૂજ્ય શ્રી અનિરુદ્ધલાલજીના પાવન હસ્તે આ ચોકનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં શહેરના વિવિધ ઉદ્યોગપતિઓ, ધાર્મિક આગેવાનો અને વૈષ્ણવજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ અને નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા યોજાયેલ તાજેતરની બેઠકમાં જે વિવિધ ચોકો અને ગાર્ડનના નામકરણના નિર્ણય લેવામાં આવ્યા છે, જે અંતર્ગત વલ્લભાચાર્ય સેવા સમર્પણ ટ્રસ્ટ દ્વારા નિર્મિત આ હવેલી ચોક પાવન ભક્તિભાવ અને પરંપરાની ઓળખ બનેલ છે. ચોકમાં ભગવાન શ્રી કૃષ્ણના પ્રતીકરૂપ ગૌમાતા, મોરપીંછ, વાંસળી અને સુદર્શન ચક્રની ભવ્ય સ્થાપનાઓ કરવામાં આવી છે, જે દર્શકોને વૈદિક અને સાંસ્કૃતિક મૂલ્યો તરફ આકર્ષે છે. આ નિર્માણનું મુખ્ય ધ્યેય સંસ્કૃતિના સંરક્ષણ સાથે લોકજાગૃતિ ફેલાવવાનું રહ્યું છે. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ શ્રી હિંમતસિંહ સેલડિયા, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન શ્રી અમુલક પટેલ તેમજ વોટર કમિટીના ચેરમેન શ્રી ધર્મેશ ડોબારિયા જેવી મહત્વની હસ્તીઓ ઉપસ્થિત રહી લોકાર્પણને યાદગાર બનાવ્યું હતું.
શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. ખૂબ જ આનંદનો વિષય છે કે આપણી પ્રિય નગરી અંકલેશ્વર, એમાં જીઆઈડીસી વિસ્તારમાં શ્રી ગોવર્ધનનાથજી હવેલી પાસેના જે આઇલેન્ડ છે, ટ્રાફિક આઇલેન્ડ છે, એને આજે આપણે હવેલી ચોક નામાભિધાન આપ્યું છે. અને એ હવેલી ચોકમાં કૃષ્ણ ભગવાનને જે પ્રિય તત્વ રહ્યા, ગૌ માતા, વાંસળી, મોરપંખ અને સુદર્શન ચક્ર, એ ચારને ખૂબ જ સુંદર સ્વરૂપ ત્યાં કાયમ માટે સ્થાપિત કરવામાં આવ્યા છે. અને એના દ્વારા એક સમાજને દિવ્ય સંદેશ આપ્યો છે કે આપણે કાયમ આપણી ભારતીય સંસ્કૃતિને વળગીને રહીએ, આપણે આપણા ધર્મને વળગીને રહીએ અને આપણી જે હજારો વર્ષની જે વૈદિક પરંપરા, સનાતન પરંપરા છે, એને વળગીને રહીએ તો ખરેખર આ જે ભૂમિ છે અંકલેશ્વર, એમાં રહેવાની હજુ મજા આવશે, આનંદ આવશે. અને આ ટ્રાફિક આઇલેન્ડના ડેવલપમેન્ટ દ્વારા હવેલી કાયમ અંકલેશ્વર માટે ખડે પગ ઊભી છે અને આપણી નગરી હજુ સુંદર બને, સાંસ્કૃતિક બને, એ જ મેસેજ છે. તો આના દ્વારા અમે સમસ્ત મા નર્મદાના કાંઠે વસતા અંકલેશ્વરના સમસ્ત નાગરિકોને અમે ખૂબ ખૂબ વધાઈ પાઠવીએ છીએ અને આપણું સ્થાન, આપણું નગર ખૂબ સુંદર બને, રહેવાલાયક બને, એ જ અભ્યર્થના સહ નિવેદન.